હાલ જોઈએ તો એક બાજુ રાજ્યમાં હવે દિવાળીનો તહેવાર છે અને જગતના તાત એવા ખેડૂતો અત્યારે અમર આશાથી વાવેલા અને જીવથી પણ વધુ સાચવેલા એવા પોતાના પાકોનું અત્યારે હાર્વેસ્ટિંગ કરી રહ્યા છે અને આ તમામની વચ્ચે રાજ્યમાં ફરી આજથી જ માવઠાના મારના એંધાણ છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવું વાતાવરણ છે તે અને ખેતી, હાર્વેસ્ટિંગ અને આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે આવતીકાલે જ્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરીશું ત્યારે તેમના સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આગાહીને લઈને જો વાત કરીએ તો આપણે ત્યાં ચોમાસું પાક છે તે જગતના તાત માટે દિવાળીની ખુશીઓનું કારણ બને છે અને આજ ચોમાસું પાકોનું ખેડૂતો અત્યારે હાર્વેસ્ટિંગ કરી રહ્યા છે. અનિશ્ચિત પડતો વરસાદ, પોષણક્ષમ ભાવ ન મળવા, સતત ચોમાસું લંબાઈ રહ્યું છે અને તેની વચ્ચે હવે માવઠાના મારની ભીતિ. જી હા, આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે આજથી જ વાતાવરણમાં પલટો આવશે અને આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ આજે રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં અમે પૂછ્યું છે કે રાજ્યમાં માવઠાની શક્યતા કેટલી અને કયા વિસ્તારોમાં છે અને ખેડૂતોએ ક્યારથી અને કેવો શિયાળુ પાક વાવવો જોઈએ, જેને લઈ પરેશભાઈએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હાલની આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. દિવાળીનો તહેવાર નજીક છે અને ગુજરાતમાં વરસાદે લગભગ હવે વિરામ લઈ લીધો છે. વિદાય થતું ચોમાસું છેલ્લે છેલ્લે રાજ્યમાં કેટલીક જગ્યાએ વરસાદ વરસાવે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેની સાથે સાથે થોડા દિવસોમાં ઠંડીના ચમકારાની પણ શક્યતાઓ છે. ત્યારે ગુજરાતમાં છેલ્લા 24 કલાક દરમિયાન હવામાન શુષ્ક રહ્યું હતું. હવામાન વિભાગના કહ્યા પ્રમાણે ગુજરાતમાં ઉત્તર પૂર્વીય પવનો નીચલા સ્તરે પ્રવર્તી રહ્યા છે, જેથી રાજ્યમાં ગુરુવાર અને શુક્રવારે વાતાવરણ શુષ્ક રહે તેવી સંભાવનાઓ છે. આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતમાં મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતાઓ નથી. આગામી 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં પણ બહુ મોટો ફેરફાર નહીં થાય. જોકે ત્યારબાદ સમગ્ર પ્રદેશમાં ધીમે ધીમે 2 થી 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન ઘટે તેવી સંભાવનાઓ છે. માવઠાની આગાહીની જો હવે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં ગુરુવારે અને શુક્રવારે એટલે કે આજે અને આવતીકાલે ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ જગ્યાએ છે તે છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ વરસાદ કે પછી ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. હવામાન વિભાગે રાજ્યના બાકીના વિસ્તારોમાં હવામાન શુષ્ક રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. ખાનગી હવામાન સંસ્થા સ્કાયમેટના અહેવાલ પ્રમાણે પણ જોઈએ તો ગુજરાતના દક્ષિણ ભાગમાં સુરત, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના અમરેલી અને ગીર સોમનાથ સુધી 16 અને 17 આજે અને આવતીકાલે હળવો વરસાદ પડી શકે છે. મુંબઈમાં પણ આ દિવસોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. ત્યાર પછી ફરીથી હવામાન સ્વચ્છ થઈ જશે. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે આમ જોવા જઈએ તો અત્યારે આપણે નૈઋત્યનું ચોમાસું છે તે ગુજરાતની અંદરથી સંપૂર્ણપણે વિદાય લઈ ચૂક્યું છે અને અત્યારે રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ચોમાસું સક્રિય નથી, પણ ઊંચા તાપમાન અને ભેજના કારણે અમુક જગ્યાએ માવઠાના ઝાપટા પડી શકે છે અને એ ઝાપટા લગભગ આજે અથવા આવતીકાલે પડી શકે છે. જો કે એ ઝાપટા હશે તે આપણા માટે કોઈ જ પ્રકારે નુકસાનકારક નહીં હોય, કોઈ હેવી પ્રકારનો વરસાદ થવાનો નથી, પરંતુ એકદમ છૂટાછવાયા અને સામાન્ય ઝાપટા થવાની શક્યતાઓ છે. અને એમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં જુનાગઢના અથવા ગીર સોમનાથના અથવા અમરેલીના એક બે સેન્ટરમાં સામાન્ય ઝાપટા પડશે, બાકી સૌરાષ્ટ્રમાં બહુ વાંધો નહીં આવે. ઘણી વખત એવું બનશે કે કાં તો ઝાપટા પડશે અને કાં તો વાદળછાયું વાતાવરણ રહેશે. ડાંગ અને સાપુતારા વાળો જે વિસ્તાર છે ત્યાં અથવા તો વલસાડથી મુંબઈ વાળો જે વિસ્તાર છે ત્યાં વધારે ઝાપટા પડવાની સંભાવનાઓ છે. અને આ ઉપરાંત છોટાઉદેપુર, દાહોદ આ જિલ્લામાં આસપાસના જે વિસ્તારો છે ત્યાં 16 અથવા 17 તારીખે આજે અથવા કાલે સામાન્ય ઝાપટા પડે તેવું એક અનુમાન છે. અને આ ઝાપટા છે તેને ગુજરાતનું પ્રથમ માવઠું ગણવામાં આવશે. કદાચ એવું પણ થાય કે ઝાપટા ન પણ પડે અને ફક્ત વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ એક વાત નક્કી છે કે 16 અને 17 તારીખે રાજ્યમાં ચોક્કસથી વાતાવરણમાં ફેરફાર જોવા મળી શકે છે. હવે આવનારો જે શિયાળો છે તેને લઈને વાત કરતા પરેશભાઈ જણાવ્યું કે ઓલ ઓવર શિયાળો છે તે એકંદરે સારો રહેવાનો છે. છેલ્લા 4-5 વર્ષથી આપણે ત્યાં અલનીનોનો પ્રભાવ હતો અને તેના કારણે ઠંડીનું પ્રમાણ ઓછું જોવા મળતું હતું. જ્યારે પણ કોલ્ડ વેવના રાઉન્ડ આવે ત્યારે 1થી 2 રાઉન્ડની અંદર શિયાળો પૂર્ણ થઈ જતો હતો. 4-5 વર્ષથી જે ઠંડી પડી હતી તેમાં કોઈ ખાસ પ્રકારની ઠંડી જોવા નથી મળી, પરંતુ ચાલુ વર્ષે શિયાળા દરમિયાન લાનીના સક્રિય થવાને કારણે આ વર્ષે શિયાળો છે તે ખૂબ સારો રહેવાની સંભાવનાઓ છે. આમ તો 10 નવેમ્બર પછી ઠંડીની શરૂઆત થઈ જશે અને ફેબ્રુઆરીના અંત સુધી આ શિયાળો ચાલે તેવી શક્યતાઓ છે.
છેલ્લા 5 વર્ષની સરખામણીએ જોઈએ તો શિયાળો થોડો લાંબો પણ ચાલશે અને ઠંડીનું પ્રમાણ વધારે રહે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. આ ઉપરાંત પરેશભાઈએ જણાવ્યું છે કે શિયાળા દરમિયાન આપણે ત્યાં છે મુખ્યત્વે ઉત્તર પૂર્વના એટલે કે ઈશાન દિશાના પવન ચાલવાના છે, જેથી કરીને મોટા ભાગે જે શિયાળુ પાક છે તેના માટે આ વર્ષે હવામાન છે તે અનુકૂળ રહેશે. હવે વધુ ઠંડી પડવાની છે, ઈશાનના પવન ફૂંકાવાના છે અને એની સાથે સાથે જે ધુમ્મસ હોય છે, ઝાકળ વર્ષા હોય છે તેનું પ્રમાણ પણ વધારે રહેવાની શક્યતાઓ છે. શિયાળા દરમિયાન વારંવાર વિઝિબિલિટી ડાઉન થવાના કિસ્સા પણ સામે આવશે, એટલે કે આ વર્ષે ઝાકળનું પ્રમાણ પણ વધારે જોવા મળી શકે છે. કેમ કે વધુ ઠંડી પડે અને ઉત્તર પૂર્વના જે પવનો આ ચાલે એને આ દરમિયાન આપણે ત્યાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતો હોય છે, જેને કારણે વારંવાર હવામાનમાં પલટો પણ જોવા મળશે, વારંવાર ઝાકળ પણ જોવા મળશે. એટલે એકંદરે આપણે ત્યાં ઠંડી સારી એવી રહેશે અને ઝાકળનું પ્રમાણ પણ વધારે રહેશે. એટલે ખાસ કરીને મારી અહીં ખેડૂતોને એ કહેવાનું છે કે આપણે જે શિયાળુ પાકોનું વાવેતર કરીએ છીએ તે 10 નવેમ્બર સુધી ન કરવું, ઉતાવળ ન કરવી અને આપણે ત્યાં ઠંડી અને ઝાકળનું પ્રમાણ વધારે રહેશે એટલે કે એ પ્રકારના પાકોનું જ વાવેતર કરવું જોઈએ. જો કે અત્યારે આપણે જે વિસ્તારમાં ખેતી કરતા હોઈએ, જે વિસ્તારમાં આપણી જમીન હોય અને જે વિસ્તારમાં જે પાકો રેગ્યુલર થતા હોય છે એ પ્રકારના પાક વાવવા જોઈએ. કોઈ પણ હવામાનથી ડરીને આપણા પાકના વાવેતરની પેટર્ન છે તે ન બદલાવી જોઈએ. એટલે તમે જે પાક વાવવાના હોય એ જ પાકોનું વાવેતર કરવાનું રહેશે અને જ્યારે પણ ઠંડી હોય કે વધારે પડતી ઝાકળ આવે એને કારણે જો કોઈ રોગ જીવાત આવશે તો એનું નિયંત્રણ પણ અમે સમય આવતા આપને બતાવતા રહેશું. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી આગાહી અનુસાર વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ઉત્તર પ્રદેશના મોટા ભાગના વિસ્તાર, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના અમુક વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. રાજ્યમાં સરેરાશ વરસાદની સરખામણીએ આ વર્ષે કુલ 118.12% વરસાદ પડ્યો છે, જેમાં કચ્છ ઝોનમાં 148.14% વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં 121.51%, મધ્ય ગુજરાતમાં 117.09%, સૌરાષ્ટ્રમાં 108.60%, દક્ષિણ ગુજરાતમાં 123.26% વરસાદ પડ્યો છે. નોંધનીય છે કે આ વખતે રાજ્યમાં ગત વર્ષ કરતા ઓછો વરસાદ પડ્યો છે. ગત વર્ષે અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ 1243 એમએમ વરસાદ પડ્યો હતો, જે રાજ્યની સરેરાશ કરતા 140.77% વધુ હતો. રાજ્યમાં પડેલા વરસાદની છેલ્લી ઉપલબ્ધ વિગતો અનુસાર કચ્છમાં અત્યાર સુધીમાં લગભગ 715.8 એમએમ, ઉત્તર ગુજરાતમાં 873.41 એમએમ, મધ્ય પૂર્વ ગુજરાતમાં 942.36 એમએમ, સૌરાષ્ટ્રમાં 811.94 એમએમ અને દક્ષિણ ગુજરાતમાં 1836.24 એમએમ સરેરાશ વરસાદ પડી ચૂક્યો છે.
તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી અને હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર આજે અને આવતીકાલે રાજ્યમાં વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. અમુક જગ્યાએ છે તે છૂટા છવાયા સ્થળોએ હળવા મધ્યમ વરસાદી ઝાપટાઓની શક્યતાઓ છે. એનાથી ખેડૂતોએ કોઈ ડરવાની શક્યતાઓ નથી અને આપણે પણ આશા રાખીએ કે ખેડૂતોએ જે પાક વાવ્યો છે, જે મહેનત કરી છે તેનું પરિણામ તેને મળી રહે. જે દિવાળી છે તે દિવાળી સૌના માટે એક સમાન ખુશીઓ લઈને આવે તેવી જ આપણે અપેક્ષા રાખીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.